આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં આવેલ એકલવ્ય સ્કૂલની મેં જાતે મુલાકાત લીધી. આરોગ્ય અધિકારી જોડે જે ચર્ચા કરી એમાં લગભગ 121 બાળકોને ફૂડથી કંઈ અસર થઈ હોય એવું મને પોતાને જાણવા મળ્યું અને એના માટે મેં વિગતવાર જે માહિતી મેળવી, રિપોર્ટ લીધો, તો અધિકારીશ્રીનું કહેવું છે કે ફૂડના કારણે આ થયું નથી, વાયરસના કારણે થયું છે. પણ મારું માનવું એવું છે કે એકી સાથે આટલા બધા બાળકોને વાયરસથી કેવી રીતે આ થાય, અથવા તો વાયરસ આ પ્રકારનો હોય તો બીજી સ્કૂલોમાં કેમ નથી? પણ છતાંય એમને જે ડૉક્ટરોની ટીમ બોલાવી અને એના આધારે જે ડૉક્ટરોએ જે રિપોર્ટ આપ્યા છે એ રિપોર્ટ મને બતાવ્યા, તો એમાં એવું લાગે છે કે થોડું ઘણું કંઈ વાયરસના કારણે પણ આવું બન્યું હોય એવું જાણવા મળે છે. સાથે સાથે આ તમામ બાળકો અત્યારે સ્વચ્છ છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
હવે વાત કરવામાં આવે તો અહીંયા આગળ સાયકલો પડી રહી છે 2023ની જે બાળકીઓને પ્રવેશોત્સવમાં.
અત્યારે સાયકલનો વિષય નથી, માત્ર આરોગ્યની બાબત માટે હું અહીં આવ્યો છું, એટલે આ વિષયની જ વાત કરીએ આપણે.
શાકભાજી સાહેબ છે ને અમદાવાદથી આવે છે. અહીં આદિવાસી વિસ્તારમાં અમે ઉગાડીએ શાકભાજી અને સારું શાકભાજી મળે. જે કોન્ટ્રાક્ટર છે એ બધું બહારથી લાવે છે, મધ્યપ્રદેશથી બી લાવે અને અમદાવાદથી પણ શાકભાજી. લોકો પકવેલું શાકભાજી ખૂબ સારું જ મળે છે સાહેબ. એટલે આમાં પણ થોડો પ્રોબ્લેમ થાય છે શાકભાજી.
તમે એમ ગંભીરતા લો.
એટલે સર હવે 123માં આ તો સર આપણે જે મેડિકલ કોલેજ ટીમ આવી ને સર, ફિઝિશિયન, એમને કેસ પેપર ઉપરથી રિપોર્ટ બનાવેલું છે.
હા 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 હમ હમ ના
આપણે કંઈ સર્વેનો રિપોર્ટ નથી આવ્યો સર, કેસ પેપરના. સર આમાં તાવના 88 કેસ, વોમિટિંગના ખાલી 6 જ કેસ છે સર, બધા છે. ડાયરિયાના 4 જ કેસ છે. જો
પણ તમે કહો છો કે આ વાયરસથી થયું, એક જ સ્કૂલમાં કેમ થાય?
યસ સર,
બીજા બધા વાયરસ આખા
પર સર આ જે એક બે બાળકોનો હોય સર, ત્યાં આ બધા આ બધું અને ત્યાં બી બોયઝમાં અરે ઉપર નીચે બાળકો હતા. યસ સર, તો હા, તો જ્યારે કોરોનામાં શું થયું હતું સાહેબ, જ્યાં ભેગા હોય એટલે એક એ બની જાય, ક્લસ્ટર બની જાય.
ચેપ પ્રકારનો. હા, એક તો તમે ગંભીરતાપૂર્વકની સફાઈ કમ્પાઉન્ડ, એ બહુ ગંભીરતાપૂર્વક.
જી સર, યસ અને સર,
શાકભાજીવાળા વિષયમાં સાહેબ ખરેખર શાકભાજી છોટાઉદેપુરથી વડોદરા જાય ને પાછી વડોદરાથી છોટાઉદેપુર આવે, આવી સ્થિતિ બનતી હોય એટલે
અને સર આપણે જે ટેસ્ટિંગ કરાવ્યું ને સર, આ ટેસ્ટિંગના રિપોર્ટ છે સર.
એ શાકભાજી વાળું જે કીધું તમે,
લાગણી એવી થાય કે સ્થાનિક
સ્થાનિક લેવલે થાય.
કોન્ટ્રાક્ટર ક્યાંથી લાવો છો?
આવી જેતપુરમાં 3 વાગે જાઓ એટલે જેતપુરમાં
અહીં તો
જેટલું જોઈએ એટલું મળે
જેટલી જોઈએ એટલી શાકભાજી મળે
સારી શાકભાજી અહીં જ બને.
તાજું.
તાજું.
આ ત્યાં જાય અમદાવાદ.
એટલે સર
કીધું ને કે શાકભાજી અમદાવાદથી આવવાના, તો અહીં તો મળે જ છે. એ એવું કેમ?
મારો વિષય
હા, પણ એ આવો તમે જુઓ પણ આ
હા હા.
ચોખા પંજાબથી આવશે તો ચાલશે, પણ શાકભાજી છોટાઉદેપુરની બાળકોને મળે, કેમ કે શાકભાજી હોજે તોડી હોય ને સવારે મળી જાય એટલે બીજે દિવસે બપોરે તાજી મળે એવી લાગણી.
ભાઈ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ.